S V P I એરપોર્ટ પર સીમલેસ મુસાફરી માટે ઇન્ટર ટર્મિનલ ઇલેક્ટ્રિક બસ સેવાનો પ્રારંભ. અમદાવાદના સરદાર વલ્લભભાઈ પટેલ આંતરરાષ્ટ્રીય એરપોર્ટે મુસાફરોના પ્રવાસન અનુભવને સુધારવા માટે નવી ઇન્ટર ટર્મિનલ ઇલેક્ટ્રિક બસ સેવા શરૂ કરી છે. આ પહેલ મુસાફરો માટે ટર્મિનલ એક અને ટર્મિનલ બે વચ્ચે સીમલેસ અને ઇકો ફ્રેન્ડલી પરિવહન મોડ પ્રદાન કરવાનો ઉદ્દેશ્ય ધરાવે છે, જે મુસાફરો માટે સુવિધા અને આરામ સુવિધા સુનિશ્ચિત કરે છે. નવી ઇલેક્ટ્રિક બસો મફત શટલ સેવા તરીકે કાર્ય કરશે, જે અઠવાડિયાના સાતે દિવસ ઉપલબ્ધ રહેશે. આ સેવા દર ત્રીસ મિનિટે ચાલશે, સિવાય અગિયાર એએમથી ત્રણ પીએમ દરમિયાન, જ્યારે તે પ્રતિ કલાક ઉપલબ્ધ રહેશે. આ બસો આધુનિક સુવિધાઓથી સજ્જ છે. એમાં એર કન્ડિશનિંગ, વાઈફાઈ કનેક્ટિવિટી અને પૂરતી બેઠકોની જગ્યા સામેલ છે, જે મુસાફરો માટે આરામદાયક મુસાફરી સુનિશ્ચિત કરે છે. ઇલેક્ટ્રિક બસો પર્યાવરણને અનુકૂળ રીતે ડિઝાઇન કરવામાં આવી છે, જે એરપોર્ટના કાર્બન ફૂટપ્રિન્ટને ઘટાડે છે. તે ઓટોમેટેડ રેમ્પ્સ સાથે સજ્જ છે, જેનાથી ઓછી ગતિશીલતા ધરાવતા મુસાફરો માટે સેવા સુલભ બને છે. ઉપરાંત, બસોમાં મુસાફરોની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે C C T V camera, G P S trackers, emergency panic button અને મેડિકલ કિટ્સ છે. આ નવી સેવા એસવીપીઆઈ એરપોર્ટના મુસાફરોની સુવિધાઓમાં સુધારો કરવા અને વર્લ્ડ ક્લાસ પ્રવાસનો અનુભવ પ્રદાન કરવા માટેના સતત પ્રયત્નોનો ભાગ છે. આ ઇલેક્ટ્રિક બસોની શરૂઆત ઇન્ટર ટર્મિનલ ટ્રાન્સફર્સની કાર્યક્ષમતા વધારવામાં નોંધપાત્ર સુધારો લાવવાની અપેક્ષા છે, જેનાથી મુસાફરો માટે એરપોર્ટને નેવિગેટ કરવું સરળ બનશે.